જીવનના મોટા દસ લુક દસ દુઃખ ચિઠ્ઠીમાં લખી રાખવાના, એમાંથી બે ટીક કરવાના, બધાને આવે છે. Nobody can escape. છૂટાછેડા હોય, ધંધો ભાંગી જાય, નોકરી છૂટી જાય. અમારે એક મિત્ર છે, અત્યારે ત્યાં હૈદરાબાદ રહે છે. એ રશિયામાં એને એટલી મોટી જોબ હતી કે દર અઠવાડિયે દિલ્હીથી મોસ્કો અપડાઉન કરતા હતા. ખબર પડી? દર શુક્રવારે સાંજે મોસ્કોથી નીકળીને દિલ્હી આવી જાય પોતાના પરિવાર સાથે અને સોમવારે સવારે પાછા દિલ્હીથી મોસ્કો જાય. હવે એમની જોબ ત્યાંથી છૂટી ગઈ. હોશિયાર, અનુભવ વીસેક વર્ષનો, છતાં સાડા ત્રણ વર્ષ સુધી બીજી જોબ ના મળી. કોઈ પણ માણસે ડિપ્રેશન આવે. એટલે સંજોગો, પરિસ્થિતિ, કોઈ અભિમાન નથી રાખવાનું કે આપણે હોશિયાર છીએ, આવડતવાળા છીએ એટલે આજીવન આપણી પાસે કામ રહેશે. એ કોઈએ હોશિયારી નહીં રાખવાની. સંજોગો, પરિસ્થિતિ આવશે ત્યારે તમારી પાસે કંઈ જ કામ ના હોય, એ વખતે સમય સવળી રીતે વિતાવવો એ જિંદગી જીત્યા કહેવાય. નવરાશ હોય ને કંઈ કામ ના હોય એ વખતે સવળી મતિ, સવડા વિચાર, સવળી પ્રવૃત્તિ અને સ્થિરતા રાખવીને એ જિંદગી જીતવાની જડીબુટ્ટી છે. ખોટું લાંબુ ચાલતું નથી. ચાલે? જિંદગી જીતવાની જડીબુટ્ટી હાથમાં જ નહીં આવે જો ખોટી રીતે કાર્ય કરશું તો. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતાથી કાર્ય કરીએ તો પ્રગતિ કદાચ શરૂઆતમાં ધીમી દેખાય, પણ એ મક્કમ હોય, એના ફાઉન્ડેશન બહુ સ્ટ્રોંગ હોય. અને તમે ખોટું કરો તો તકલીફ આવશે, આવશે ને આવશે. તમે લંડન ભાગી જશો ને તોય પાછા લાવવાના છે. તમે કેરેબિયન આઇલેન્ડ ભાગી જશો ને તોય તમને પાછા લાવવાના છે. અને આવીને અહીંયા મોઢું ખોલશે એટલે એને તકલીફ છે ને બીજા મોટા મોટા તકલીફ છે, એટલે લાવવાના જ છે. ગોઠવાઈ ગયું છે. યુકેના હોમ સેક્રેટરીએ સહી કરી દીધી છે. હવે પ્લેનમાં બેસાડે એટલી વાર છે. તિહાર રાહ જોવે છે. અંગ્રેજીમાં કહેવત છે, whoever you are, whatever you are, wherever you are, you don't have the right to do anything wrong. એટલે કે તમે ગમે તે હો, ગમે ત્યાં હો, ગમે તે કક્ષાએ હો, તમને કંઈ પણ ખોટું કરવાનો અધિકાર તો નથી જ. હા કે ના? તો જિંદગી જીતવાની જડીબુટ્ટીમાં કાર્યની દ્રષ્ટિએ પ્રથમ છે પ્રચંડ પુરુષાર્થ. બીજી વાત છે નીતિમત્તા અને પ્રામાણિકતાથી હંમેશા કાર્ય કરવું. પ્રમુખ સ્વામી મહારાજે આટલું બધું કાર્ય કર્યું, બારસો મંદિરો બાંધ્યા, સવાસોથી વધારે હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ, કોલેજ બાંધી, એનું સફળ સંચાલન કર્યું.
પણ ક્યારેય નીતિમત્તા અને પ્રામાણિકતા સાથે કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કર્યું નથી. એટલે ગમે તે સમાજની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજ, ગમે તે વ્યક્તિઓની વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજ પોતાનું મસ્તક ઊંચું રાખીને જીવનભર જીવી શક્યા. એ કેમ કે yes, I have not done anything wrong in my life. એ જે એટીટ્યુડ લાવો ને જીવનમાં કે મેં મારા જીવનમાં ક્યારેય ખોટું નથી કર્યું, એ જીવન જીવન જીવવાની જડીબુટ્ટી છે. એ પ્રમુખ સ્વામી મહારાજમાં ધરબાયેલું હતું કે મેં કોઈનું ખોટું નથી કર્યું. અમારા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ છે, અત્યારે એમને પૂછવામાં આવ્યું કે પ્રમુખ સ્વામી મહારાજની કઈ ક્રિયા તમને ગમે? તેમણે કહ્યું કે ચાલ ગમે. તો પૂછ્યું કે પ્રમુખ સ્વામી મહારાજની ચાલ તમને કેમ ગમે છે? ત્યારે મહંત સ્વામી મહારાજે કહ્યું કે એમની ચાલમાં નિશંકપણું છે કે મેં કોઈનું ખોટું નથી કર્યું, કોઈનું ખોટું લીધું નથી, મેં કોઈને ખોટો દબાવ્યો નથી. એ ચાલમાં એનું નિશંકપણું દેખાય છે. એમ જે વ્યક્તિએ જીવનમાં કંઈ ખોટું ના કર્યું એના ફેશિયલ એક્સપ્રેશન્સ, એની બોડી લેંગ્વેજ એ જુદી જ હોય. એ જિંદગી જીતવાની જડીબુટ્ટી છે. ત્રીજી વાત, સંજોગો અને પરિસ્થિતિનો મુકાબલો કેવી રીતે કરવો. ક્યારેય માથું પકડી બેસી નહીં જવાનું કે હાય હાય હવે શું થશે. દરેકના જીવનમાં દુઃખ તો આવે જ છે. It is inevitable part of life. સાડા સાતસો કરોડની વસ્તીમાં એક પણ વ્યક્તિ એવી નથી કે આજીવન એને સુખ રહ્યું હોય, શારીરિક, માનસિક, આંતરિક, વ્યવહારિક, સામાજિક, પારિવારિક. આવે જ, કારણ કે પ્રારબ્ધનો ખેલ છે, કર્મનો ખેલ છે, ભગવાનની ઈચ્છાનો ખેલ છે અને આપણા અને બાજુવાળાના સ્વભાવનો ખેલ છે. એટલે દુઃખ તો આવવાનો જ. દુનિયામાં જેટલા કેસીસ ચાલે છે કોર્ટમાં, એમાં સાઠ ટકા કેસ સાસુ વહુના ઝઘડાના ચાલે છે. મને ઘણી વખત પ્રશ્ન થતો હતો કે અંગ્રેજો તો ટૂંકા નામ રાખે, ડેડીનું ડેડ કરે, મમ્મીનું મોમ કરે, તે આટલા લાંબા લાંબા નામ શું કામ રાખ્યા? ડોટર ઇન લો અને mother in law, mother dash in dash law, daughter dash in dash law, આટલું લાંબુ નામ કેમ રાખ્યું? પછી બહુ વિચાર પછી ખબર પડી કે આ સંબંધ કુદરતી લો તરફ જાય છે, કાયદા તરફ. પછી બીજો વિચાર આવ્યો કે મધર મધર ઇન લો બને, ફાધર ફાધર ઇન લો બને, ડોટર ડોટર ઇન લો બને, સન સન ઇન લો બને, વાઈફ કોઈ દિવસ વાઈફ ઇન લો ના બને. કેમ? She is the law, પોતે જ કાયદો. એટલે સંજોગો અને પરિસ્થિતિ ઘરમાં પણ સર્જાવાની, કાર્યક્ષેત્રમાં પણ સર્જાવાની, સમાજમાં પણ સર્જાવાની. કોઈ કાર્ય વિઘ્ન વગર પૂરું થતું નથી, કોઈ સંબંધો અણસમજણ દૂર કર્યા વગર પૂરા નથી થતા. પણ એ સંજોગો અને પરિસ્થિતિને ડીલ કરતા શીખવી જવું પડે. તમને ખબર છે દિલ્હીમાં રોજના સિત્તેરથી એંસી ડિવોર્સ કેસીસ નોંધાય છે. મુંબઈમાં બાંદ્રામાં ફેમિલી કોર્ટ છે, ત્યાં એંસીથી નેવું ડિવોર્સ કેસીસ, છૂટાછેડા રોજ નોંધાય છે. હૈદરાબાદ, સિકંદરાબાદ ટ્વિન સિટીમાં રોજના સો. તે આટલો તો શું વાંધો પડી જતો હશે? આ એનાલિસિસમાં પાંચ ટકા કેસ એવા છે કે જે સાઠ વર્ષથી ઉપરની ઉંમરના છે.
અલ્યા પાંત્રી કાઢી નાખે, હવે વીસ પચીસ કાઢી નાખે, અમે પંચોતેર એક વિકેટ પડતી હોય છે. હવે સાઠ થયા એટલે પાંત્રીસો નીકળી ગયો લગ્ન જીવન, પચીસે લગ્ન કર્યા એટલે હવે દસ પંદરનો મામલો છે. પછી એનાલિસિસ થયું, why people above the age of sixty are registering for divorces. સાઠ વર્ષની ઉંમરના ઉપરના લોકો છૂટાછેડા લે છે શું કેમ, એના કારણો શું છે? પાંચમાનું એક અગત્યનું કારણ તમને ખબર છે? બેડરૂમમાં પંખાની સ્પીડ. એકને પાંચ ફાવે ને એકને બે આવે, એટલે બંને પ્રેક્ટિસ કરીને ત્રણ ઉપર આવી જવાનું હોય સાઠ વર્ષે તો. અને ના ફાવતું એક રજાઈ વધારે ઓઢી લેવાની, એનથી ના ફાવે તો ખાટલા નીચે જતું રહેવાનું, પણ છૂટાછેડા ના લેવાય. બીજું કારણ છે, સાઠ વર્ષથી ઉપરના હોય અને છૂટાછેડા માટે નોંધાવતા હોય, suddenly my spouse has lost the sense of dressing. એટલે કે એકદમ જ મારા પત્ની અથવા તો પતિ એમ કે મારા પતિ, એની ડ્રેસિંગ સેન્સ જતી રહી છે. અલ્યા સાઠ વર્ષે જબ્બો લેંગો પહેરે હું તો આવી ગયું. ક્ષુલ્લક કારણો, એટલે સંજોગો અને પરિસ્થિતિને આપણે હેન્ડલ નથી કરી શકતા. એની માટે માનસિક સ્થિરતા હોવી ખૂબ જરૂરી છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં જે સિચ્યુએશન ફેસ કરી છે ને, it is a story of management. ભવિષ્યમાં મોટી મોટી મેનેજમેન્ટ સ્કૂલમાં પ્રમુખ સ્વામી મહારાજ જે રીતે પ્રોજેક્ટ હેન્ડલ કર્યા, એ પ્રોજેક્ટમાં જે વિઘ્નો આવ્યા, એ વિઘ્નો વખતે એમણે જે સ્થિરતા રાખી, એ વિઘ્નોની વચ્ચે પણ એમને સવડી દ્રષ્ટિ રાખીને આગળનું વિચાર્યું. અનબિલિવેબલ સ્ટોરીઝ. પ્રમુખ સ્વામી મહારાજને એમના ગુરુ યોગીજી મહારાજના સંકલ્પથી લંડનમાં ભવ્ય શિખરબદ્ધ મંદિર અને ભારતીય સંસ્કૃતિનું આદર્શ દર્શન પશ્ચિમોને કરાવ્યું હતું. એટલે ત્યાં લંડનમાં હેરો એ વિસ્તારમાં એક જમીન લીધી અને ત્યાં મંદિર કરવાનું હતું. જમીન લીધા પછી આજુબાજુના રેસિડેન્સે કેસ કર્યો BAPS સામે કે આ લોકો રાત્રે બાર વાગ્યા સુધી ઘંટ વગાડશે ને આરતી કરશે ને અહીં અમારી પીસ અને પ્રાઇવેસી બધી હણાઈ જશે. એટલે મંદિરમાં એવું ના હોય, રાત્રે નવ વાગે ઠાકોરજી પોઢી જ જતા હોય, રાત્રે બાર વાગ્યા સુધી કોઈ ટાઈમ નથી. પણ આ કેસ ચાલ્યો અને ત્યાં તો પશ્ચિમમાં લીગલ સિસ્ટમમાં એક સિગ્નેચર કેમ્પેન પણ ચાલતી હોય કે સરાઉન્ડિંગમાંથી, નેબરહુડમાંથી જે અફેક્ટેડ નેબરહુડ હોય એમાંથી તમારે સિગ્નેચર લેવાની બે પક્ષો, એની માટે પણ કોર્ટ તમને મોકલે. એમાં એ લોકો સ્થાનિક હતા, આપણે બહારના હતા. એ બધી વાત ભેગી થઈ એટલે કોર્ટનું જજમેન્ટ આવ્યું કે BAPS ત્યાં મંદિર નહીં બાંધી શકે. લંડનથી અમારા ટ્રસ્ટીશ્રીઓએ પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા વડોદરામાં હતા, દેશમાં ત્યાંથી ફોન કર્યો કે Swami આપણે કેસ હારી ગયા અને ફૂલ અને ફાઇનલ જજમેન્ટ આવી ગયું કે આપણે અહીંયા મંદિર નહીં કરી શકીએ. આ કેટલા શોકિંગ ન્યૂઝ હતા, આ સેટબેક હતું, આ ઝાટકો હતો. પ્રમુખ સ્વામી મહારાજે ફોન ઉપર આ વાત સાંભળી. અમારા વડીલ સદગુરુ સંત પૂજ્ય વિવેક સાગર Swami સામે જ ઊભા હતા, પ્રત્યક્ષ સાક્ષી. પ્રમુખ સ્વામીના મહારાજના ચહેરા ઉપર લકીર ફરી નહીં. પહેલું જ વાક્ય બોલ્યા, જેવી ભગવાનની ઈચ્છા. See how he stabilize himself. આ એમના જીવનમાંથી શીખવાનું કે સંજોગો અને પરિસ્થિતિ કઠણ થાય ત્યારે એક વખત તો મન મજબૂત ને સ્થિર રાખવા માટે દ્રઢપણે વિચાર કરવાનો કે ભગવાનની ઈચ્છા મારી માટે અત્યારે આ હશે.
આ સુપર ફોર્મ્યુલા છે, ટોપમોસ્ટ મેડિસિન છે તમારી જાતને સ્થિર કરવા માટે. કારણ કે બધી પણ બધી વસ્તુ કે આપણા હાથની વાત તો નથી. બીજું વાક્ય પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે આપણે આપણો પુરુષાર્થ કરી લીધેલો, હવે જે પરિણામ આવ્યું એ આપણે સ્વીકારી લેવાનું. What a practical stability. સંજોગો અને પરિસ્થિતિને આવી રીતે હેન્ડલ કરવાના. તમારે જ્યારે ફેલિયર આવે, સેટબેક આવે, ત્યારે વિચારવાનું કે મારી પાસે જે રિસોર્સિસ હતા એ બધા મેં કામે લગાડેલા. હા, બસ, તો હવે જે પરિણામ આવ્યું મારે સ્વીકારવાનું, કારણ કે આનાથી વધારે તો કઈ રિસોર્સિસ લગાડવાનો હતો. એક્સેપ્ટન્સ નથી ને એટલે સ્ટ્રેસ છે. કોર્પોરેટમાં જ પ્રોબ્લેમ છે. They don't accept and they experience stress. તણાવ કેમ આવે છે? આપણે સ્વીકારતા નથી એટલે. સ્વીકાર લેવું પડે. હા, મારો દીકરો પણ બાવીસ વર્ષની ઉંમરે એમબીએ થયા પછી રોડ એક્સિડન્ટમાં મૃત્યુ થઈ શકે છે. Am I right or wrong? અહીંયા હાથ ઊંચો કરવો કઠણ પડશે. આવી ઘટના તમારા સગાવાલામાં, પડોશીમાં, સમાજમાં ક્યાંક સાંભળી વાંચી છે કે યુવાન દીકરો એક્સિડન્ટમાં ઓફ થઈ ગયો એવું? હા કે ના? તો એ ઘટના તમારા ઘરમાં બની શકે છે? એક્સેપ્ટ.